આપણે અત્યારે મોટી કુકાવાવ PGVCLની ઓફિસે આવ્યા છીએ. અહીંના કર્મચારીની કામગીરી વિશે હું તમને માહિતી આપું. ઓફિસની અંદર રિસેસનો સમય 2 વાગ્યાથી 2:30 સુધીનો હોય. હવે આ એમની જ ઓફિસની ઘડિયાળ છે, જેમાં લગભગ 2:36 થઈ ગઈ છે. તો અહીંના કર્મચારીઓ ટેબલ ઉપર નથી. એક કર્મચારી હાજર છે, બાકીના કર્મચારીઓ 1 વાગ્યાને 45 મિનિટે, સોરી 2:15 ચાલ્યા ગયા છે. જો કોઈ કસ્ટમરની ભૂલ હોય તો જાણે કોઈ આતંકવાદી હોય ને એવું વર્તન કરે એના કર્મચારીઓ. હવે કોઈ ખેડૂતને એક દિવસ બિલ ભરવામાં લેટ થયું હોય તો 7-8 ગાડી લઈ અને વીજ કનેક્શન કાપવા માટેના એમની પાસે ટાઈમ છે, પણ આ ઓફિસે બેસવાનો કોઈ પાસે ટાઈમ નથી. બધી ઓફિસો ખાલી ખમ. હવે જોવાનું રહ્યું કે આના ઉપલા અધિકારીઓ આ કર્મચારીઓ ઉપર કોઈ એક્શન લેશે કે નથી લેતા. આ કર્મચારીઓને કદાચ મનમાં એવું હશે કે અમે કોઈ પ્રાઇવેટ કંપનીમાં નોકરીએ કરીએ છીએ. કર્મચારી કેમ કોઈ હાજર નથી?
રિસેસ છે ભાઈ અત્યારે.
રિસેસનો સમય શું છે સાહેબ?
2 થી 3નો.
2 થી 3.
હા.
એવો પરિપત્ર છે તમારી પાસે 2 થી 3નો રિસેસનો સમય?
હવે તો સાહેબ આગળ ને ભાઈ.
હા, તો સાહેબ આવશે ત્યાં હું મળી લઈ.
હા.
ઓકે, આ કંઈ વાંધો નથી ને કેમેરો ચાલુ છે? કારણ કે મને ખ્યાલ છે 2 થી 2.5નો રિસેસ હોય, 30 મિનિટનો રિસેસ હોય સરકારી કર્મચારીનો. બીજો કાંઈ પ્રશ્ન નથી ને મને?
ના, મારે હું
ઓકે, ના, આ તો તમે પૂછ્યું એટલે મારે જવાબ દેવો પડે ને. હવે કર્મચારી હવે આપને ઓળખતા નથી ભાઈને. હવે ભાઈ એવું કહે છે 2 થી 3નો રિસેસ હોય, તો હવે આપણે એના અધિકારી આવશે એની પાસેથી રિસેસનો પરિપત્ર સરકાર દ્વારા બહાર પાડ્યો છે એ માગશું. સાહેબ, મારું નામ પાનસુરિયા કૌશિક રમેશભાઈ છે, હું અહીંનો કસ્ટમર છું, એટલે મારી ફરજ છે.
ઓળખ ઓળખ.
હવે અહીંયા લગભગ અધિકારીઓના 7-8 ટેબલ છે, જેમાં અરજદારોને બેસવા માટે 2 જ બાકડા છે, એક અહીંયા છે અને એક સામે છે. 2:45 વાગી ગયા છે, હજી એક પણ કર્મ. સાહેબ, તકલીફ મારે એવી છે. ના ના સાહેબ, રેકોર્ડ બંધ નથી કરવું, મારી ઇજ્જતનો સવાલ છે. જો કોઈ કર્મચારી મને તુકારો કરે તો મારે ન ખાવો જોઈએ. તો આપણા સાહેબને હું રજૂઆત કરવા આવ્યો હતો, છતાં એ અધિકારીએ એક પણ એક્શન નથી લીધા. તો મારી ફરજ આવે કે જે વિભાગનો હું કસ્ટમર હોય ત્યાં ઓફિસની કામગીરી ચેક મારે કરવી જોઈએ. તમને કાંઈ પ્રોબ્લેમ હોય ફેસબુક લાઈવથી હું બંધ કરી દઉં, કાયદા વિરુદ્ધ ચાલતો હોય તો તમે તાર પોલીસ બોલાવી લો. એવો કાંઈ પ્રશ્ન હોય તમે તાર મને કહો. મને વ્યક્તિગત કોઈ કર્મચારી વાંધો નથી. જ્યારે અમારી ઉપર કાંઈ પ્રશ્ન આવે તો ત્યારે તમારા અધિકારીઓ કેમ અમને જવાબ નથી દેતા?
રજૂઆત બે વાર કરી, તમારા સાહેબને તમે પૂછી લો ફોન કરીને. હવે અહીંયા બોર્ડે માર્યું છે કે તમે સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ છો. તો મારે amreli જિલ્લાના કાર્યપાલક ઇજનેરને સાહેબને વિનંતી કરવી છે ફેસબુકના માધ્યમથી કે સાહેબ, તમે એકવાર મોટી કુકાવાવ pgvcl ઓફિસના કેમેરા ચેક કરજો કે અહીંના અધિકારીઓ કેટલા વાગે રિસેસમાં જાય છે, સવારે કેટલા વાગે આવે છે, સાંજે કેટલા વાગે જાય છે. અહીંયા કોઈ ખેડૂત દિવસે ખેતીનું કામ કરીને કદાચ ઓફિસે 5 વાગે પૂગ્યો હોય તો અધિકારી એમ કે હવે 5 વાગી ગયા, આવતીકાલે આવજો. તો અત્યારે અમારે કામગીરીનો સમય છે. હું અરજી લઈને આવ્યો છું, હું કોઈ અહીંયા કાંઈ વીડિયો ઉતારવા નથી આવ્યો, અમારા નામની અરજી છે અને આ એની કામગીરી છે એટલે તો અરજી કરવી પડે છે. જ્યાં હોય ત્યાં થાંભલા વાંકા, તાર નીચા, તો એ ચેક કરવાની જવાબદારી અધિકારીઓની છે. ઘરે ઘરે બિલ લેવા તો પૂકી જાય છે, તો થાંભલે થાંભલે ચેક કરવા ન આવી શકે?